પંચશીલ સ્કૂલ અને નાથાણી બ્લડ બેંક દ્વારા રક્તદાન કેમ્પનું ઉત્કૃષ્ટ આયોજન. રાજકોટ ખાતે પીડીએમ કોલેજ કેમ્પસમાં આવેલ પ્રખ્યાત પંચશીલ સ્કૂલ દ્વારા બાળકોના વિકાસ માટેની કાર્ય થાય છે, સાથે સમાજમાં સહકાર અને માનવતાની મહેક પ્રસરાવવા આ વખતે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રક્તદાન કેમ્પમાં ડોક્ટર ગિરીશ ભીમાણી, અશ્વિનભાઈ પાભર, જયેશભાઈ સોરઠિયા, હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના તંત્રી શ્રી પ્રવીણસિંહ ઝાલા, ડોક્ટર ડી કે વાડોદરિયા, સાક્ષીબેન વડોદરિયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહી રક્તદાતાઓને સન્માનિત કર્યા હતા. આ રક્તદાન કેમ્પ સફળ બનાવવા માટે શાળા કોર કમિટીના ડોક્ટર મયુરસિંહ જાડેજા, સાક્ષીબેન વડોદરિયા સહિતના સ્ટાફે શાળાના મેનેજિંગ ટ્રસ્ટી ડોક્ટર ડી કે વડોદરિયા સાહેબના માર્ગદર્શન હેઠળ ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું જયેશભાઈ સોરઠિયા, મવડી શૈલેષ ગ્રુપ. આજે હું પંચશીલ સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન છે ડીકે વાડોદરિયા સાહેબનું ત્યાં ત્યાં હું આવ્યો છું અને બ્લડ ડોનેશન કેમ્પનું બહુ સુંદર આયોજન છે. અને આ સ્કૂલ રાજકોટમાં ઘણી સ્કૂલો છે, પણ આ પંચશીલ સ્કૂલે આ પહેલી પહેલ કરી છે બ્લડ ડોનેશન કેમ્પની અને આયોજન પણ બહુ સરસ છે. અમે પણ દર વર્ષે બ્લડ ડોનેશન કરીએ છીએ અને ડીકે વાડોદરિયા સાહેબ અમારી સાથે જોડાયેલા છે, અમારા પરમ મિત્ર છે અને ડીકે વાડોદરિયા સાહેબે આ પહેલી પહેલ કરેલ છે. રાજકોટમાં ઘણી સ્કૂલ છે અને ઘણી સ્કૂલમાં બ્લડ ડોનેશન કેમ્પ પણ થાય છે, પણ ડીકે વાડોદરિયા સાહેબે જે આ પહેલ કરી છે ને, એ આખું અલગ વાતાવરણમાં આખું ઊભું કર્યું છે.
નમસ્કાર, હું ડૉક્ટર ડી કે વડોદરિયા, પંચશીલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી અને આજે પંચશીલ સ્કૂલના પ્રાંગણમાં એક ખૂબ જ અ, સેવાભાવી પ્રવૃત્તિ માટેનો ઉત્તમ દિવસ એટલે પંચશીલ સ્કૂલ દ્વારા આયોજિત અ, રક્તદાન કેમ્પ. આ બ્લડ ડોનેશન કેમ્પ એટલા માટે કે શાળામાં વિદ્યાર્થીઓને અનેક શૈક્ષણિક પ્રવૃત્તિઓ તો કરાવીએ છીએ, સાથે સાથે સેવાભાવી પ્રવૃત્તિઓમાંથી અત્યારે જો ઇન્વોલ્વ કરીએ તો ભવિષ્યમાં એ પુખ્ત વયનો બને, નાગરિક બને આ દેશનો, ત્યારે એનામાં સેવાના ગુણોનો ભાવ પ્રગટ થાય એ હેતુસર શાળામાં બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવ્યો છે. અને આ blood donation camp Nathani blood bank દ્વારા આખો ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યો છે. એના દ્વારા બ્લડ કલેક્ટ કરવામાં આવશે. તો નાથાણી સાહેબ સાથે વર્ષોના અ, નાતો અને અ, નાથાણી સાહેબનો એક સ્વભાવ છે કે ગરીબ દર્દીઓ છે એમને ખૂબ સેવાથી એ બ્લડ ત્યાંથી બેંકમાંથી આપે છે. એટલે ખાસ કરીને આજે જે બ્લડ ડોનેટ થવાનું છે એ ગરીબ દર્દીઓને ઉપયોગમાં આવે એ હેતુથી આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે. સાથે સાથે ઉનાળાના સમયમાં બ્લડની ખૂબ જરૂરિયાત હોય છે અને આ બ્લડ છે એ જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાતા વ્યક્તિનું એક જીવન બક્ષે છે, એક નવું જીવન આપે છે. એ મૂળ હેતુ સાથે આ બ્લડ ડોનેશન કરવામાં આવ્યું છે.
ખાસ કરીને બપોર સુધીમાં કેટલું એકત્રિત થશે એવી કોઈ ધારણા છે?
અ, સ્કૂલ લેવલના અમારા વાલીઓનો ખૂબ સારો સહકાર છે, એટલે અમારો ટાર્ગેટ છે કે સો બોટલ જેટલું બ્લડ અમે અ, બપોરના એક વાગ્યા સુધીમાં એકત્રિત કરશું અને આ સમગ્ર બ્લડ છે એ નાથાણી બ્લડ બેંકને અમે લોકો અર્પિત કરશું.